એમ કે નાનો માણસ રહ્યો ને આનો બાવડું મોટો માણસ ચાલશે ને તો ગરીબી જતા વાર નહીં લાગે. સમજાય? આ તો ઘણા એવી ઈર્ષા હોતી હોય કે તમે અમારા ઘરેથી લોટ લઈ જતા હતા ને હવે તમારા ઘરે ગાડીઓ છે થઈ છે. આ હોતી તો એના ભાગ્યમાં લખ્યું હતું ભાઈ, એટલે પરમાત્માએ એને આપ્યું. અને તમારા બાપા મૂકીને ગયા હતા, તમે હુતા હુતા ના જ વાળ્યો. સમજાય? એટલે જે કઈ આપણે કર્મ કરવી છે, કોઈ પણ કામ ધંધો નાનો નથી. એ કદાચ 200 રૂપિયાથી મજૂરી હોય, એમાં 2000 પગારદાર હોય ને, તો જ્યાં લગીન આપણને મોટું કામ ના મળે ત્યાં લગીન આપણો ધંધો એ નાનો બંધ ના કરવો જોઈએ. કારણ કે ઘણા હું જોઉં છું, લાલચ આપો ને કે આ ફલાણો, આ હું આનો જાણકાર છું ને આ નોલેજ છે, તો કોકની પાસે વ્યાજે પૈસા લઈને એના ભાગીદાર થવા જાય. અને ભાઈ હલવાઈ જાય ને ત્યાં મારી પાસે અહીંયા આવે, અને મારું પૂછ મટી લઈ મને પૂછીને ભાગ રાખ્યો હતો ભાઈ, તને લાલચ હતી હું શેઠિયો બની જવું, તારો વિષય નતો, હું કામ એ ધંધો કર્યો? યારું ચાલવા જવાય જ નહીં. આપણે જે છે એ ઘરે હાચું, આપણને જે નો માહિતી છે એ કર્મ કરો, માહિતી વગરનું કરવા જજો. પેલું કહે છે ને, આવડે નહીં તાવડે બેહો તો દાગો તો ને ના દાગવી. હા કે ના તો બોલો. ભૂખ લાગી હોય ફરીથી ખાઈ લો. કો હમણાં એમ કહો જે બોલો બખાડો કરીને લઈ લો, જોઈ નાખો, તો કોઈનો વારો ના આવે. એટલે જે કઈ માહિતી આપી એને અનુસરવાનું છે. અને આ જે કઈ મનમાં વ્યાધિ દુઃખ ઉપાધિ લઈને આવ્યા છો એ આજ આ જગ્યામાં કદાચ ઓટલે ફરીથી દર્શન કરવાનો મેળ પડે તો અહીંયા દાદાને આપી દેજો. ઘણી વાર મેં વચ્ચે ચાલુ કર્યું, મેં કહ્યું તમારી અરજી રહે ને એ દાદાને મૂકીને જતા રહો, તો દાન પેટીમાં નકરી ચીઠીઓ જ આવતી હતી. એટલે એમ લખવાની નથી કીધું, ભલે નાભીથી મૂકી દેવા. હું ત્યાં ભણેલો છું, રોજ વાંચું. સમજાય કે નાભી સાંભળે ભલા, મારું ભજન પડ્યું છે, મારો વિશ્વાસ છે. પણ મેં ના કીધું કે જો 2 વાર 3 વાર આવે તો મારું તપ ગમે એનું હું આપી દઈશ ભાઈ. તમારી લાયકાત તો હોવી જોઈએ ને. લાયકાત વગરનું કોઈ હાલે છે? ઘરમાં ગાળિયા કાઢતો હોય, જૂઠું બોલતો હોય, મા બાપ એને વ્યવહાર ના આપતા ભગવાન છે થાય છે. ક્યાં છે ને કે આના ના હાલે ને તો બધી વેચી ખાશે. ક્યાં છે ને એ? એટલે ફરી વાર એ આવી રીતે આવશો. આ એક જ એવું આ બીજા જે કરતા હોય તો દાદાનો ઉદ્દેશ્ય એ છે કે જે કઈ જે વ્યાધિ લઈને આવશે અને એના ભાવ માં કભાવ નહીં હોય તો મારો ઠાકર એની મદદ કરવા આવે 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 ભાઈ.
આ મારો વિશ્વાસ છે. ઘણા આને આવે, હું જોઉં છું, અઠવાડિયેથી ધામા નાખ્યા. અમારે કે ઘરે શું કામ છે? તો ગામમાં કડિયા કામમાં જજો, પણ આય ધામા ના નાખતા ભાઈ. આ જમવાના ટાઈમે આવી જજો, જમાડ લે. તો એ 20-25 રમકડા હારે લઈને આવ્યા ને એને હાચવવા અમારા ઘરે આયા. લેતો હોવાનું એટલે ખાલી ખાલી ગલી ભાષામાં બોલે, એને કોઈ શીખવાડ્યું ના હોય. તો આનંદ થયો કે એટલા બાળકને જો મારી પરવા હોય, એટલું નાનું બાળકે, તો હું મારા ઠાકરને કહું છું કે એનો જે કાલો ઘેલો ભાવ છે ને, એ કાયમ એના પાસે એવો રાખજે, આ દુનિયાનું છળ કપટ એનામાં આવે નહીં. કારણ કે દુનિયા દો રંગી છે, કહે છે ને કે રંગ કાલ મોટો થાય અને રંગ એનો બદલી જાય. એને કાયમ એવું રાખજે અને સદા એનું કાંડું ઝાલેલું રાખજે. આ જે કઈ આ દાદાએ આ વેકેશનમાં બાળકો આયા છે, ભણી ગણીને આગળ વધે, એની જે મહેનત છે એ લાયકાત પ્રમાણે પરમાત્મા એને આપે એવી હું હૃદયથી પ્રાર્થના કરું. અને એ ગર્વ થયો કે જો તમારા દીકરી દીકરાને નાના નાના દર્શન કરવા લાયા તો કદાચ આપણા ઘરે એવા વૃદ્ધ છે જે હાલી ચાલી ના શકતા હોય, જેને મનમાં કંઈક એને સપના હોય કે મને મારો દીકરો ક્યાંક લઈ જાય, તો કદાચ ભીડ હોય સોમ મંગળવારે ના લાવો, પણ જ્યાં તમારું મન માને મહિનામાં એકાદ વાર દેવસ્થાને એમને લઈ જજો, જેથી કરીને કાલ તમે ઘરડા થાઓ તો જે વાવો એ જ ઉગવાનું છે. સમજાય ને? હા, એ પોતાના આત્મામાં રહેલો પરમાત્મા જગાડજો તો મૂર્તિમાં ગોતવાની ક્યાંય જરૂર નથી.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી હું આ વીડિયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે આ વીડિયો નથી બનાવતો મિત્રો, તો તમે ખાસ નોંધ લેજો. કેમ કે મારી કે બાપુની કોઈની એવી ઈચ્છા છે નહીં કે માણસો ખોટી અંધશ્રદ્ધામાં જાય મિત્રો. આપણે આ વીડિયો એટલા માટે બનાવીએ છીએ કે કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું પ્રવચન કરે છે અને પ્રવચન પ્રમાણે જો આપણે ચાલીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી આપણે આ વીડિયો બનાવીએ છીએ. તો મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. તો બોલો સુરાપુરા દાદાની જય.